તો મિત્રો, હવે બાળકોની એક્ઝામની પ્રિપરેશનની સાથે સાથે ઉનાળા વેકેશનની તૈયારીઓ ચાલુ કરી દીધી છે અને મને ખબર છે એની સાથે સાથે બિઝનેસ હોલ્ડર્સને હવે ચિંતા થઈ ગઈ છે કે એવું તો શું કલેક્શન મૂકવું કે અમારો ધંધો અલગ લેવલ પર પહોંચી જાય. તો બસ એ જ બધી વેરાયટીની વાત આજે આપણે કરવાના છે. કેમ કે જો વુમન્સ wear, મેન્સ wear અને Kids વેરને કમ્પેર કરીએ ને તો સૌથી વધારે બેનિફિટ આપતો જો કોઈ બિઝનેસ હોય ને તો મેન્સ wear નથી એ કે વુમન્સ wear નથી, એના સિવાય ખાલી ને ખાલી કિડ્સ વેર કલેક્શન જ એવું છે ને કે જેમાં તમને બે ગણું અહીંયા પ્રોફિટ કમાઈ શકો છો. કેવી રીતે એ જાણવું હોય તો વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા, કેમ કે આ વિડીયોમાં હું તમને ઘણી બધી યુઝફુલ ઇન્ફોર્મેશન આપવાની છું. નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે તમારા પોતાના ચેનલ અજમેરા ફેશનમાં. જેમ કે તમે આગળની હાઇલાઇટની જે લાઈન સાંભળી હશે અને ખબર પડી ગઈ હશે કે આપણે આજે વેકેશન માટે કલેક્શન જોવાના છે. હવે તમે વિચારશો કે વેકેશન માટે જ કેમ? કેમ કે જ્યારે વેકેશન પર જવાની વાત આવે છે ને તો મમ્મી પાપા જે પેરેન્ટ્સ હોય ને એ પોતાના પહેરેલા કપડાં રિપીટ કરી લેશે, પણ બાળકો માટે તો ડેફિનેટલી નવા કપડાં જ ખરીદશે. દર વખતે એમને જોઈતું હોય છે કે ક્યાંક બી બહાર જઈએ ને તો નવા કપડાં પહેરાવીએ, સરસ મજાના ફોટો ક્લિક કરીએ અને અમે પણ બતાવીએ કે ના યાર, અમારું બાળક કેટલું સુંદર દેખાય છે. એ કહેવાય ને કે જે વસ્તુ સારી હોય ને એનું દેખાવ કરવાનું બધાને પસંદ હોય છે. તો બસ આજકાલ તો ટ્રેન્ડ ચાલી ગયું છે કે બાળક માટે પણ આ જ વસ્તુ લોકો ફોલો કરે છે. હવે બાળક માટે અમે સરસ મજાનું કલેક્શન લઈને આવી ગયા છે અજમેરા ફેશનમાં, જ્યાં તમને વેરાયટી બતાવું તો યાર અહીંયા ખાલી જો કેટલું સરસ મજાનું ઢીંગલી જેવું આ આર્ટિકલ તમને દેખાય છે ને, એકદમ આ કહેવાય તમને ઇન્ડો વેસ્ટર્ન પર મળી જવાનું છે, ટ્રેડિશનલ કહી શકો છો. એની બોટમની વાત કરીએ ને તો અહીંયા તમને આ ટાઈપની બોટમ મળી જાય છે. જો કેટલું સરસ મજાનું આ ધોતી, તમે ધોતી સલવાર કહી શકો છો, જે ધોતિયા નામે ફેમસ છે માર્કેટમાં, એ વસ્તુ તમને અહીંયા મળી જાય છે. એના સિવાય જો વાત કરીએ આપણે બીજા આર્ટિકલની તો તમને અહીંયા આ ટાઈપના ફ્રોક પણ મળી જાય છે, એટલે નાના બેબીના ફ્રોક. હવે તમને વાત કરું એજ ગ્રુપની તો અહીંયા તમને મળી જાય છે 0થી લઈને 14 વર્ષ સુધીના બાળકોના કપડામાં 100+ વેરાયટી, એટલે વેરાયટી તો ખૂટવાની નથી. બેબી ગર્લ સિવાય બેબી બોય માટે પણ ઘણા બધા આર્ટિકલ અહીંયા અવેલેબલ છે. આ જુઓ તો ખાલી યાર કેટલું સુંદર હુડી ટાઈપનું આર્ટિકલ તમને મળી જવાનું છે. અહીંયા હુડીની સાથે સાથે બીજી ઘણી બધી વેરાયટી આપણી પાસે અવેલેબલ છે. મોસ્ટ ઓફ આજે મેં ટ્રાય કર્યું છે કે કેઝ્યુઅલ વેર પર બતાવું, કેમ કે જ્યારે સમર વેકેશન પર જાય છે તો આ જ બધી વસ્તુઓ લોકો વધારે પરચેસ કરતા હોય છે. આપણે સિંગલ પીસમાં તો ડીલ કરતા નથી, આપણે સેટ ટુ સેટ અહીંયાથી સેલ કરે છે, એટલે કે હોલસેલર માટે આ વિડીયો છે અને એમાં પણ ઘણી બધી વેરાયટી આપણે લઈને આવી ગયા છે, તાકી તમે કહેવાય ને સિઝન આવતા પહેલા પોતાનું સ્ટોક ફૂલ કરી લો. એક પણ કસ્ટમર પાછો જવું ન જ જોઈએ, કેમ કે એક વખત એક કસ્ટમર પાછો જશે ને એટલે બીજી વાર આવતા પહેલા એ 100 વાર વિચારશે, એટલે બધી જ વેરાયટી તમારી શોપમાં હોવી જરૂરી છે. એના સિવાય આ જોઈ શકો છો ખૂબ જ સુંદર હાફ સ્લીવની ટી શર્ટ. હવે એની બોટમની વાત કરું ને યાર કેટલું સુંદર એમ ગ્રે કલરનું આમાં શર્ટ આપવામાં આવ્યું છે, એ પણ ઇલાસ્ટિસિટી સાથે, એટલે ઇલાસ્ટિક વાળું તમને મળી જાય છે. હવે વાત કરીએ ક્રોપ ટોપની તો અહીંયા જોઈ શકો છો ક્રોપ ટોપ તમને મળી જાય છે અને એ પણ ખૂબ જ સરસ સ્કર્ટ સાથે. સ્કર્ટ જોવું છે, બહુ સુંદર છે યાર, એકદમ એટ્રેક્ટિવ. તો અહીંયા જોઈ શકો છો, આ ટાઈપનું તમને બોટમ મળી જાય છે સ્કર્ટ વાળું. આ વસ્તુ તમે ડિસ્પ્લે જો કરો ને મેનિક્યુનમાં પહેરાવીને તો ખૂબ જ વધારે આકર્ષિત દેખાવાની છે. બાળકોને ડેફિનેટલી ખૂબ જ એટ્રેક્ટ કરશે. એ સિવાય જો તમારે જોઈતું હોય ને કે પાર્ટી કલેક્શન, યાર જોઈ શકો છો, હાઈફાઈ ઘરોમાં છે અને બાળકોને પણ પાર્ટીમાં લઈ જતા પહેલા 10 વાર શણગારતા હોય છે, તો આ વસ્તુ એ લોકો માટે બેસ્ટ છે. ખૂબ જ સુંદર આર્ટિકલ છે અને એમાં પણ અહીંયા જો ને ખૂબ જ સુંદર અહીંયા તમને મળી જાય છે બ્રોચ તમે કહી શકો છો, પણ ક્વોલિટી તમે ચેક કરો ને, આખું ખૂબ જ સુંદર સરસ મજાનો એમ સસલા ટાઈપની આખી પેટર્ન બનાવવામાં આવેલી છે, એટલે સરસ મજાના યુનિક યુનિક કલેક્શન તમને અહીંયા મળી જાય છે. એની સાથે સાથે એ તો વન પીસમાં તમે પહેરાવી શકો છો, પણ જો બોટમ સાથે પહેરાવવો હોય ને તો આ ટાઈપની લેગિન્સ તમને એમાં મળી જાય છે, ફ્લાવર પ્રિન્ટેડ. અને એના સિવાય જો તમને આર્ટિકલ જોઈતા હોય તો યાર અહીંયા જો સરસ મજાની ટી શર્ટ તમને મળે છે. ટી શર્ટની સાથે સાથે તમને મળી જાય છે બોટમ, એ પણ ઇલાસ્ટિક સાથે. તો આ ટાઈપનું ઘણું બધું કલેક્શન આપણી પાસે અવેલેબલ છે. મિનિમમ પર્ચેસિંગ રહેશે ખાલી ને ખાલી 25થી 30 હજાર રૂપિયાની. અને એના સિવાય જો તમારે પોતાના બિઝનેસને એક નામ આપવું હોય ને તો અજમેરા ટ્રેન્ડ નામ આપી દો, કેમ કે અજમેરા ફેશન પોતાનું નામ અજમેરા ટ્રેન્ડ્સ નામ એટલે ફ્રેન્ચાઇઝી આપે છે, જેમાં તમને ઘણું બધું બેનિફિટ થાય છે. તો એના સિવાય ફ્રેન્ચાઇઝી લેવાનો ફાયદો કે તમને અજમેરા ફેશન સરસ મજાનો તગડો સોશિયલ મીડિયા પ્રમોશન આપે છે અને એની સાથે સાથે ઇન્ટિરિયર ડિઝાઇનિંગ પણ મળી જાય છે. અને એટલું જ નથી, ઘણું બધું કસ્ટમર સપોર્ટ મળે છે, ઘણું બધું ગાઈડન્સ મળે છે. તો આજે જ અજમેરા ફેશન વિઝિટ કરો. વધુ માહિતી જોઈતી હોય તો અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.